તો GST મુદ્દે પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાએ સરકાર પર પ્રહાર કર્યા. ભૂતકાળમાં જાહેરાતો, વાયદાઓ મોટા પ્રમાણમાં અપાયા છે. અપાયેલા વાયદાઓ કેટલા પૂરા થયા એના આપણે સૌ કોઈ સાક્ષી છીએ. અમિત ચાવડાએ કહ્યું, સામાન્ય જનતા મોંઘવારીનો માર સહન કરી રહી છે.
વાયદા અને વચનો તો ખૂબ બધા અપાયા છે ભૂતકાળમાં પણ, એમાંથી કેટલા પૂરા થયા એના આપણે સૌ સાક્ષી છે. પણ જે રીતે આજે જનતા મોંઘવારીનો માર સહન કરી રહી છે, ઘર ચલાવવું મુશ્કેલ છે. એક બાજુ શિક્ષણનું ખાનગીકરણ થયું, શિક્ષણનું વેપારીકરણ થયું, દીકરા દીકરીઓને ભણાવવા મુશ્કેલ છે, ભણી ગણીને બહાર આવે તો નોકરીઓ માટે દર દર ભટકવું પડે છે. ક્યાંક સરકારી ભરતીમાં ખાલી પદો હોવા છતાં પણ એની નિયમિત ભરતી નથી થતી, ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ, આઉટસોર્સિંગના નામે શોષણ થઈ રહ્યું છે. ત્યારે પ્રધાનમંત્રીશ્રીએ એની પણ ચિંતા કરવી જોઈએ.